નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. અચાનક સ્નાયુના દુખાવામાં કયો શેક કરવો જોઈએ? હાથના સ્નાયુ હોય, પગના સ્નાયુ હોય, ડોકના સ્નાયુ હોય કે કમરના સ્નાયુ હોય, એમાં ઇમિડિયેટલી ઇફેક્ટિવ કયો શેક કહી શકાય સાયન્ટિફિકલી, વૈજ્ઞાનિક પુરાવા સાથે, વૈજ્ઞાનિક અભ્યાસ સાથે? આપણા શરીરમાં સ્નાયુઓ ટેન્ડન સ્વરૂપે હાડકા સાથે ચોટેલા હોય છે, બોન સાથે. જે સ્નાયુ અને હાડકા વચ્ચેનો જે છેડો હોય છે સ્નાયુનો, એને ટેન્ડન કહીએ છીએ. કે જે ટેન્ડન કોઈ પણ આપણને ઈજા થાય, કોઈ એવું વર્ક થઈ જાય, ખેંચાઈ જાય, તો એના કારણે દુખાવો થઈ શકે છે. દુખાવો થાય તો આપણા શરીરમાં કેવા રિએક્શન આવે છે? સોજો આવી જાય, હિમેટોમા થઈ જાય, કે આપણે જે કહીએ છીએ લોહી મરી ગયું છે. પગમાં કે હાથમાં જે સ્નાયુમાં તકલીફ થાય એની મુવમેન્ટ ઓછી થઈ જાય, પગ ઉપર આપણે વજન ન આપી શકીએ. એ દર્શાવે છે કે આપણા મસલ્સ થોડા ખેંચાઈ જાય છે, સ્ટ્રેન થઈ જાય છે, કે એનું વર્ક ઓછું થઈ જાય છે, એના ફાઇબર્સ ખેંચાઈ જાય છે, એટલે આ બધા પ્રોબ્લેમ ચાલુ થાય છે. ત્યારે જો ઇમિડિયેટલી પોસિબલ હોય તો ice is better than heat. ઠંડો શેક સૌથી વધારે ઇમિડિયેટલી કેસમાં અસરકારક સાબિત થાય છે વૈજ્ઞાનિક પુરાવા સાથે. આઈસ પેકથી, ઠંડા શેકથી દુખાવો ઓછો થાય છે, સોજો ઓછો થાય છે. આ વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે, અભ્યાસ દર્શાવે છે કે એક્યુટ ટ્રોમેટિક ઇન્જરી હોય, એટલે તાજે તાજી કાંઈ પણ ટ્રોમા થઈ જાય, આપણને લાગેલું હોય, મૂઢમાર જે કહીએ છીએ એવી ઈજા હોય, દુખાવો અને સોજો ઓછો કરવા માટે ઠંડો શેક સૌથી વધારે અસરકારક નીવડે છે. ઠંડા શેકથી આપણા શરીરમાં કયા કયા રિએક્શન આવે એના કારણે અસરકારક સાબિત થાય છે. ઠંડો શેક કરવાથી જે ઇન્ફ્લામેશન આવવાનું છે, જે જે જગ્યાએ આપણને લાગી ગયું હોય છે સ્નાયુ ઉપર ઇન્ફ્લામેશન એટલે બળતરા થવાની છે, એને ઓછું કરે છે, સોજો ઓછો કરે છે, હિમેટોમાનું ફોર્મેશન ઓછું કરે છે, જે બ્લડ ક્લોટ કહીએ છીએ આપણે, લોહી મરી ગયું એમ કહીએ છીએ, એને એનું જે ફોર્મેશન છે, પ્રોડક્શન છે એ ઓછું કરે છે. મસલ સ્પાઝમ ઓછું કરે છે, એટલે સ્નાયુ ઓછા જકડાઈ જાય છે. એટલે આ બધા જ ફેરફાર દર્શાવે છે કે અચાનક સ્નાયુનો દુખાવામાં ઠંડો શેક વધારે અસરકારક છે સાયન્ટિફિકલી. એમાં જે ચેન્જીસ થાય છે દુખાવાના, સોજાવાના, બળતરાના, મુવમેન્ટ ઓછી થવાના, એને બધાને ઓપોઝિટ ઇફેક્ટ આપે છે, એટલે બધું સપ્રેસ કરે છે, દબાવી દે છે, એટલે એનું કાઉન્ટર બેલેન્સ કરે છે. એમાં પણ આપણે જે જ્યારે પણ દુખાવો થાય ત્યારે સપોઝ પાંચ સાત મિનિટ કરીએ કે દસ મિનિટ કરીએ, જેટલું આપણી સ્કિનની સંવેદના છે, સેન્સિટિવિટી છે, અને જ્યારે પણ કાંઈ પણ દુખાવો થાય ત્યારે આપણી સ્કિનની સંવેદના પ્રમાણે એટલી વાર જ આપણે શેક કરીએ તો જ ફાયદાકારક થાય છે. ઘણીવાર સ્કિન સેન્સિટિવ હોય, આપણે વધારે શેક કરવાથી પણ આપણને ડિસ્કમ્ફર્ટ લાગી શકે. આપણને એમ થાય છે કે ઠંડો શેક કર્યા પછી કેમ દુખવા માંડે છે, કેમ ખોટો ભાગ લાગે છે. પણ એટ અ ટાઈમ અમુક લિમિટેડ જ કરીએ તો જ એની પીક ઇફેક્ટ આવે છે. પછી આપણે દર દોઢ બે કલાકે વારંવાર એને મિનિમમ ટાઈમ સુધી કરી શકશું. દરેકનું બોડી સ્ટ્રક્ચર અલગ હોય છે, સ્કિન સેન્સિટિવિટી અલગ હોય છે, એટલે મિનિમમ ટાઈમ સુધી વચ્ચે કપડું રાખીને કરવાથી એનો જે એક્સ્ટ્રા એડવાન્ટેજ છે સાયન્ટિફિકલી એ આપણને અચૂક થવાનો જ છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.